નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શેખપર પાસે ખનીજ ચોરી કરી જઈ રહેલું ડમ્પર ભોગાવો નદીમાં ખાબકતા ત્રણ વ્યક્તિ ડૂબ્યાની આશંકા. ભોગાવો નદીથી ચાર કિલોમીટર દૂર ખાણ ખનીજ વિભાગની ઓફિસ હોવા છતાં બેફામ ખનીજ ચોરી થતી હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્યની જેમ સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક તાલુકામાં ભૂમાફિયાઓ બેફામ થઈ ગયા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે સૂત્રો દ્વારા વધુમાં જણાવ્યા મુજબ, જાગૃત નાગરિકો સહિત બાર એસોસિએશનના પ્રમુખ સહિતના અરજદારો અધિકારીઓને લેખિત રજૂઆત કરી રહ્યા છે, છતાં બિચારા બાપડા લાચાર બેબસ અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરી શકતા નથી અને ગૌચર નદી સહિત સરકારી ખરા જમીનમાંથી બેફામ માટી ખનન થઈ રહ્યું છે. ક્યારેક તો રજૂઆત કરનારને મારી નાખવાની ધમકી અને માર પણ મારવામાં આવી રહ્યા છે. ત્યારે સૂત્રોના જણાવ્યા પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લામાં લોકશાહી નહીં પરંતુ ભૂમાફિયા જંગલરાજ ચાલી રહ્યું છે. ત્યારે મૂળીના શેખપર ગામ પાસે ખનીજ ચોરી કરી જઈ રહેલ ડમ્પરના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર ભોગાવો નદીના પાણીમાં ખાબક્યું હતું. ત્યારે ત્રણ વ્યક્તિ પાણીમાં ડૂબી ગયાની આશંકા વ્યક્ત કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
બે નંબરનો ધંધો ચાલુ છે, સરકારી તિજોરીના કરોડોની નુકસાની પહોંચાડે છે. આમાં મોટું માથું છે, ચાર કિલોમીટર દૂર છે ખાણ ખનીજની ઓફિસ અને આ કોના ઈશારે હાલે છે? તંત્રને જાણ કરવા છતાં તંત્રે પગલાં લીધા નથી અને કરોડોની રેતીનું નુકસાન પહોંચાડે છે સરકારી તિજોરીને. આ કોના ઈશારે ચાલે છે? ખુલ્લેઆમ રેતીનું ચાલુ છે, સરકારી તિજોરીને નુકસાન પહોંચાડે છે. પાંચ કિલોમીટર અહીંથી ઓફિસ દૂર છે ખાણ ખનીજની, તંત્રને જાણ કરવા છતાં એ આવતા નથી અને આમાં મોટું માથું છે. ગાડી બે હજાર રૂપિયા લેશે, કોના ઈશારે આ ચાલે છે? surendranagar ધોળી ધજા ડેમમાં ગેરકાયદેસર રેતીનું ખનન થાય છે. મેં આટલી વાર તંત્રને જાણ કરવા છતાં તંત્રએ કોઈ કાર્યવાહી કરેલ નથી. આજે પણ મીડિયા સમક્ષ મેં લાઈવ બતાવ્યું હતું કે જોઈ લો, આ ડમ્પર ચોરી થાય છે, રેતી ચોરી થાય છે, ડમ્પર ફરે છે, છતાં એની કંઈ કાર્યવાહી થઈ નથી. અને મીડિયા સમક્ષ પણ આજે લાઈવ મેં કોન્ફરન્સ કરી હતી કે ચોરી થાય છે, ખનન થાય છે, તો પણ કોઈ કાર્યવાહી થઈ નથી. અત્યારે હાલમાં સાંજે ડમ્પર રેતીનું ભરેલું અને અંદર ત્રણ માણસો અંદર ડમ્પર સહિત વહી ગયા છે. બે થી ત્રણ વ્યક્તિના મોત થયા છે. તો આની પાછળ જવાબદાર કોણ?